અંબાલાલની આગાહી મુજબ ગાંધીનગરમાં ઠંડીનો ચમકારો, તાપમાન અઢાર ડિગ્રીની આગામી બે દિવસ સુધી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાશે. આગળની વિગત આ વિડીયો દરમિયાન જાણીએ. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગાંધીનગરમાં ઉત્તર પૂર્વ પવનના કારણે ઠંડીનો જોર વધ્યું છે. આજે સવારે શહેરમાં તાપમાનનો પારો અઢાર ડિગ્રી નોંધાયો હતો. પવનની દિશા બદલાને કારણે ઠંડીની અસર વધી છે અને દિવસ દરમિયાન ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને, ખાસ કરીને ટુ વ્હીલર ચલાવતા માણસોને મુશ્કેલી સામે આવી છે. ગુરુવારે સવારે લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ છ ડિગ્રી અને મહત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. તાપમાનમાં ભેજનું પ્રમાણ સવારે પંચાવન ટકા અને સાંજે સત્યાવીસ ટકા રહ્યું હતું. આજે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સુધી પહોંચ્યું અને રાત્રે લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી સુધી પહોંચવાની આગાહી છે. હવામાન વિભાગ અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર આગામી બે દિવસ તારીખ સાત અને આઠ દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી રાત્રે સાત દિવસ સુધી વાતાવરણમાં સૂકું અને ભેજવાળું રહેશે. દિવસ દરમિયાન થોડું સૂકું અને સાંજથી બીજા દિવસે સવાર સુધી વાતાવરણમાં ભેજની અનુભૂતિ થશે. ઠંડીનું પ્રમાણ થોડું વધશે. પવનની ગતિ આજથી જ વધી જવાની સંભાવના છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.